Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે ભાઈ વ્લોગ ચાલુ કર્યો અમે ભવનાથમાંથી અને હું ને ગોવિંદ ભાઈ ભવનાથ આવ્યા અને ભવનાથ આવતા જ અમારા બેનો પોપટ થઈ ગયો. અમે ઘરે હતા ત્યારે વરસાદ ચાલુ હતો અને ભવનાથ પહોંચ્યા ત્યાં વરસાદ બંધ થઈ ગયો અને બહુ મસ્ત નજારો છે, બહુ મસ્ત વાતાવરણ છે અને વાદળા ભાઈ ડુંગરને અટતા જાય એવું વાતાવરણ છે. અને હું અને ગોવિંદ અહીંયા આવ્યા હતા શેરનાથ બાપુએ. અહીં પણ બહુ મજા આવે એવું છે, શાંતિ મળે એમ છે. હું કે ગોવિંદ, વરસાદ તો બંધ રહી ગયો ભાઈ. આપણો તો પોપટ થઈ ગયો, આપણે નાવા આવ્યા.
તું નીકળો ને બંધ થયો.
હવે મારા નામ દે વાહ. હવે બહુ મસ્ત વાતાવરણ છે. હું ને ગોવિંદ તો સ્પેશિયલ નાવા આવ્યા ને ત્યાં ઘેરેથી નીકળ્યા ત્યાં વરસાદ બંધ થઈ ગયો. અને બહુ મસ્ત જગ્યા છે ભવનાથ, એટલે એકદમ શાંતિ મળે અહીં. ચાલો તો હવે જઈએ, વરસાદ આવે તો ઠીક છે, તો નાઈ લે હું, બાકી હવે પાછા ઘરે રિટર્ન. અને હવે અત્યારે અમે આવ્યા દામોકુંડ. ગોવિંદ તો જો કે પહેલી વાર આવ્યો છે અહીં. મને કે હાલ દામોકુંડ જાય તો મસ્ત પાણી હોય. હા છે મંદિર, અહીં બેઠક પણ થાય છે. પાણી એકદમ ઠંડુ છે હો. બહુ મજા આવે એવું છે. આ ગોવિંદ, પાણી કેમ છે બાકી? હા, એક બહુ મજા આવે એવું ઠંડુ છે. આ છે નજારો. અને ભાઈ બહુ મસ્ત ઠંડુ પાણી છે, મજા આવે એવું છે. વાતાવરણ પણ એકદમ મસ્ત છે. પાણી કેમ આવે બાકી લસરતું? ગોવિંદ બે અખતરા કરી. અત્યારે હું જાઉં બંસીને તેડવા અને ભાઈ બહુ પાણી છે. આજે તો બહુ વરસાદ જુનાગઢમાં પડ્યો, એટલે સવારે મૂકવા ગયો હતો અને અત્યારે તેડવા જાઉં. ગાડી તો હાલે એમ નથી. જોરદાર સવારના 6 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને હજી એવો ને એવો આવે, એટલે ફટાફટ તેડી આવીએ અને પછી જાય નોકરીમાં. ભાઈ અનહદ વરસાદ વરસ્યો અત્યારે જુનાગઢમાં તો, અને આવો ને આવો સવારનો ચાલુ છે. પણ બહુ છે. હવે બાયપાસ કંઈક થયું, પાણી ભરાણા હોય કે ખબર નહીં, ટ્રાફિક પણ બહુ છે. પાટુ કોલેજ પાસે પાણી ભરાણું.
તો હું બસ કોલેજેથી રાહ જોતી હતી, મેં તેડવા આવ્યા, કારણ કે એટલો વરસાદ છે અને મારી પાસે રેનકોટ હતો, પણ તોય પલળી જવાય એવું હતું.
ફોર વ્હીલર ને એવું તો એનું મુકાતું હોય, રેનકોટ લઈ આવ્યો બોલો. અરે શું,
મેં કીધું કદાચ કોઈ ભેગું નીકળી જવાય વરસાદ ન હોય તો, પણ વરસાદ વરસાદ આવે એટલે ઓહો, એમ થાય પાછો કાળવો ઓલા વખતે જેવો છલકી જાહે કે શું થાય કઈ સમજાતું નથી.
પણ નો જ નીકળે, મને ખબર હતી. બહુ વરસાદ પડ્યો, 6 વાગ્યાનો કન્ટિન્યુ.
એટલો 6 વાગ્યાનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે ને એ જેમ તેમ નહીં, ધોધમાર વરસાદ આવે. અને આજે કોલેજે એવું જ રહ્યું, આખો દિવસ સ્ટુડન્ટ તો બહુ આવ્યા નહોતા, પણ કામ હતું થોડુંક તો આખો દિવસ નીકળી ગયો. હવે જઈએ ઘરે. આ રસ્તા ઉપર જુનાગઢના એટલું પાણી ભરાવા માંડ્યું છે અને કન્ટિન્યુ વરસાદ ચાલુ ચાલુ ને ચાલુ જ. આમાં ગીર પંથક, બામણાસા ને એ બધું તો પૂરું હશે હવે.
ઘેડ વિસ્તાર.
ખેડ ખેડ. અને આ ભાઈ ની મહાનતા જુઓ. મયુર, કેમ બાકી? એ ભાઈ પલરા વગર રહી જાય.
એવું છાંટા ન લાગે ને એમ.
હું કાલ યુનિવર્સિટી ગઈ હતી, અમારા લોકોના અફિલિએશનના ઇન્ટરવ્યુ હતા, તો ત્યાં કાલે એટલો વરસાદ અને પલળા, આજે એટલો વરસાદ.
આજે
એટલે વરસાદ આ વખતે હવે શું કરવાનું છે કઈ સમજાતું નથી.
વરસાદ આવે તો ધૂમ મચાવવાનું છે.
મચાવી દીધી, હજી કેટલી બાકી
બાવાવાળા એવો જ ચાલુ થયો ત્યારે
છે. બામણવાડા એ બહુ સારો વરસાદ છે, વાંધો ન આવે ત્યાં તો એટલો બધો વરસાદથી, કારણ કે કંઈ નદી નાળા નથી એટલે પાણી આવવાનું કે એવું કંઈ પ્રશ્ન નથી, પણ તો એ બહુ વધારે વરસાદ છે ત્યાંય. આવા નેપકિન કા રાખ્યું એમ?
ગાડી લીક થઈ ગઈ, પાણી પણ અહીંથી બોલ.
એ કઈ માર નથી, પટ્ટી હલી ગઈ.
ઓલી પટ્ટી હલી ગઈ.
એટલે હવે મયુરની તમે ફેસિલિટી જોવો ને, એને ફૂલ ફેસિલિટીમાં બાકી એટલા વાં સુધી ઘર સુધી એ ટીપા ન ભળવા જોઈએ.
એ તો છે જ ને, આ ખોટો જાય.
ગાડી તૂટી ગઈ હવે આ મયુર હંધાવી પડશે કે
ગાડી બદલાવી દો.
વરસાદ આવે એવું પણ.
આ ભાઈ દીપાંજલિ
આ દીપાંજલિ નું એન્ટ્રન્સ અને અહીંયા પાણી જોવો તમે આ બાજુ આખે ઓહો હો, રસ્તા ઉપર પાણી પાણી.
જો
ઓલા ભાઈ નો ઉડ્યો કે
શું કે હીરા વરસાદ?
ધૂમધામ.
હા,
ધૂમધામ. ધૂમધામ.
ધોમધાર એવું
ધૂમધામ.
એવું છે.
જોરદાર.
તો આપણે ઘરે કોણ ગેસ્ટ આવ્યું છે?
દકુન હોરા.
હા,
દકુન હોરા.
કોકાઈ હો.
હારામાંથી કોક આવ્યું. કોણ આવ્યું કે તો ખરી?
મને નથી ખબર.
ખબર તો હોય ને તને.
નો, મને નો આવડે. ના.
બોલ બોલ. તો ભાઈ દર્શિકાની નણંદ આવી છે વૃંદા. શું ચાલે છે વૃંદાબેન?
બસ મજા.
એમ શું કે વરસાદ માણાવદરમાં?
વરસાદ હારો.
તો હવે એડમિશન લેવાનું છે કે?
હા હવે.
એ તો તમે ડખે સડ્યું.
તો ભાઈ હમણાં
ના ના, અમારે થઈ જાય, don't worry.
તો હમણાં ભાઈ વૃંદાનું એડમિશન લેવાનું છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં.
અમારું હવે.
કા એમાં લેવાનું હે ને?
એ એન્જિનિયર બનશે તો બીજાનું શું થાય?
તો એન્જિનિયરિંગ કરવાની છે. તો દર્શિકા ક્યાંય લઈ જાય કે તને? હા.
ડીમાર્ટમાં લઈ જા.
નહીં, બહુ વરસાદ છે હો આ વખતે તો. આ વખતે ક્યાંય નો નીકળે, બહુ વરસાદ છે. ક્યાંય ઘરની બહાર નો નીકળે.
તું લઈ જતી તું ગમે એમાં.
હા,
પણ હું એમ જ કહું, વરસાદ છે, ક્યાંય નો જવાય.
ના ના, લઈ તો જવી પડે.
લઈ તો જાવી જ પડે ને, હું અહીંયા શું કમાવી તો.
હા,
તો આ રોકાવા આવી ગઈ થોડી ફરવા આવી.
હું તો ફરવા જ આવી હતી.
વેકેશન છે કા વૃંદા?
હા,
હવે ભજન ખુલી ગયું નથી, વેકેશન વેકેશન.
તો એને લોકોના સાતમ આઠમ ઉપર હોય.
તમે ભણ્યા ના હોય ને એટલે તમને ખબર ના.
કા ભણ્યા જ છે, મજા ના ભણ્યા.
અત્યારથી માસ્ટર ડિગ્રીમાં એડમિશન લીધું તમારું હોવી.
હા, તો બે માસ્ટર કરી લે, માસ્ટરમાં કર્યું.
એ તો પણ કરે કરે તો ખરી ને એમાં.
ભણવા જા, ભણવા જા.
હા, તો એ ડિગ્રી
હા, પછી જતી તો હે ને કા.
જા.
એ ભણવાનું તો
અમારા આમથી ઉતી હોય.
હા,
એ મારો પ્રશ્ન, હું કે ભણવા જાવ કે જે કરવું.
ચાલો તો હમણાં આવશે બંસી ને પછી ક્યાંક બપોર પછી જઈએ આજે, અથવા તો જટાશંકર જઈએ કે નહીં?
હા હા,
થોડાક દિવસ પછી હવે.
જટાશંકર જવાનું
ભાવના દીદી કેન્સલ થયું જવાનું.
વયા જા.
ભાવના દીદી ના તો આપણે બધા જવાનું.
એવું છે.
હા,
હા.
તો ભાઈ અમારે જવાનું છે, ફિક્સ છે, પણ હીરવાનો તો નહીં આવી શકે હીરવા.
ક્યાં
હીરવા નો આવે, હીરવા નાના છોકરા ડૂબી જાય.
કેમ કરે? હાલો હાલો, આગે બઢો, આગે બઢો.
તો સારું, ચાલો હીરવા આવજો. હો, શું કઈ સ્કૂલ બાકી એમ?
આવજો. સારી.
તો ચાલો આવજો. તો જટાશંકર જાવ ને.
હા.
તો આ વિડીયો આપણે પૂરો કરીએ.
Like, share and subscribe.